તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોગમાં. તો આપણે જવું છે હવે શોપિંગે. શોપિંગે જઈને કઈ બાજુ જવાનું થાય હજી નક્કી કર્યું નહીં. તો આ બાજુ છે કેવળ અને તાર નામ મોન્ટુ.
મોન્ટુ.
આ બાજુ પ્રિન્સ, પછી
મોન્ટુ મોટું મોટું પટલું હે. કુલદીપભાઈ, કુલદીપભાઈ.
અનુ કુલદીપ ને કુલદીપ અને આર્યો અશ્વિન. આ બાજુ પ્રિન્સ અને ટીંગુ જો છે સ્કૂલે.
અશ્વિનભાઈ લોબડો.
તો મોડા ટીંગુ આવે એટલે આપણે ટીંગુને બતાવશું. શું કરે લે?
ખાડો બધું પતરા ઉભો કરવો.
ચમ
પેલો ગીત નહીં, પત્ર પત્ર એટલે ચૂલો કરવાનો એટલે.
પથરો કે પત્ર? ચમ? હા, વાયરો ના આવે એટલે.
હમ તો મજદૂર હૈ.
તો આ બાજુ પત્ર ઊભો કરે છે કુલદીપ. ને
કુલદીપ કોકરા હસી ના કર કુલદીપ.
આ બાજુ આપણા શિગોતર માતાનું મંદિર છે.
હાલ તો માહોલ ગરમ નહીં, ઠંડો.
છે.
કશું હો નહીં એમ. હા, આ તો તડકો નહીં હોતા.
અને મહિલાના અત્યારથી ઉત્તરાયણ આવી ગઈ છે. જુઓ, બંકાના પતંગ આવી ગયા, લાવી દેજે બંકાના પતંગ.
એ મહિલા યાર એ મહિલા બોલતી યાર.
હર્ષિદની રાહ જોઈ રહ્યા છીએ.
એ ગંધાજી બનાવી દઉં.
લે હર્ષિદ,
બંકાના નોમનો સિમ્બોલ લાજી ગયો.
હેડો, એને શરૂઆત કરી. બોલ અશ્વિન. અરે યાર, અશ્વિન શરમાઈ ગયો યાર. તો આ બાજુ ભાઈ હર્ષિદ આવી ગયો અમારે. હર્ષિદની રાહ જોઈ રહ્યા હતા. હર્ષિદ વગર અમે યાર નહીં ચોય જઈ કહેતા, એકલા પડીએ યાર.
તો પછી
શું કેવું? તો હવે આપણે જવું છે શોપિંગ, અને શોપિંગથી કઈ બાજુ જઈએ એ હજી કોઈ નક્કી કર્યું નહીં. આપણે હું, હર્ષિદ, પ્રિન્સ અને ત્રણ જણા બાઇક ઉપર નીકળી ગયા છે. તો હવે આપણે પેલા અમારા જૂના ઘર આવી ગયા છે. જૂના ઘર નવા ઘર કહો.
હાલ નવ ઓમ જૂનો ઓમ નવ.
હાલ તો નવા જ કહેવાય, પણ અમે પહેલા જૂના ઘર કહેતા હતા. એટલે અમારા જો અમે રહીએ ને એ નવા ઘર કહેવાતા હતા ને, એટલે જૂના ઘર કહેવાતા.
પેલા ઘેર
એની જગ્યાએ
કારણ કે અમે પેલા પેલા વાયકણ રહેવા આયેલા છીએ અને પછી વાયકણ થી એ કણ નવા ઘર બનાયા હતા.
હા, પહેલા તો સાપર જ કહેતા, સાપર જ કહેતા, એનું નામ જ સાપર હતું.
હા,
આમાં કા જોઈ લો ફુગો જીગો.
આ બાજુ કેમેરો ફેરવો બો. હા,
એમ જ છે.
તો જય માતાજી, માતાજી, જય માતાજી.
જય માતાજી.
તો ફાઇનલી આપણે શોપિંગ આવી ગયા છે ને શોપિંગ આ બાજુ જસુ, પછી જીગો, પેલી બાજુ અનિલ ને બધા છે.
જય માતાજી.
આ બાજુ લીલાજી. જય જય માતાજી લીલાજી. હા જીતુ,
હા ભાઈ,
જીતુ કર.
કમલીવાડા જઉં છું અભી હાલ.
હા, આબુ.
ઝંડા કલર મારા જોયા તમે? આ તો આવવાનું હોય ને લેડો.
હા,
આ તારું હવે ગાડી, હા ગાડી ઉતારવું નહીં આવવાનું? ના ભાઈ, ગાડી નહીં યાર, મારા ટાઈમ નહીં યાર.
ગાડી નહીં ઉતારવાની,
આ જો કે ઝડપી પટાવવાનું કામકાજ, ઝડપી કામકાજ પટાવવાનું હોય, બીજું કઈ નહીં.
ગાડી. હા,
ગાડી ઉતારી જવાનું, ગાડી ઉતારી પડે.
આ જો આ કલર લઈને હેડ્યો તાર.
આજ ગાડી નહીં ઉતારવાની, નહીં ઉતારવાની.
હા, નહીં ઉતારે? હા, રોડ તો જઈએ તો હું આવું.
હો લાલા.
ભરવાની ખાલી.
લે હડો, ભરવાની નહીં યાર, ચોઈ ભરવાનું હોય તો હું બેસી જાઉં 20 રૂપિયા.
તો આ બાજુ હજી પુંજાજી આયા કે નહીં આયા?
કુંજોજી આવી ગયા ઉપર.
આ બાજુ આપણે એસવી બાઈક.
કોઈ દેખાતું નહીં.
મેં અરે રૂગડા લીધા.
હે?
અરે રૂગડા લીધા. કોમેન્ટ નો કે ચેવા હી.
હા, તો કોમેન્ટ કરજો કે પ્રિન્સના કપડાં કેવા લાગે. હા, તો ખોલ, કાઢ દે, કાઢ દે. તો આપણે પ્રિન્સના કપડાં લેવા આવી ગયા હતા. તો આ બાજુ હર્ષિત પસંદ કરે છે કપડાં.
હલો,
આ એક ના આયા પસંદ?
એક ટી શર્ટ ગમે પણ ત્રણ બ્લેક થઈ યાર,
બ્લેક ના લે, બીજો કોઈ કલર લે,
કારણ કે હું તો ભાઈ બ્લેક તો નવી પહેરી તો બધાને એવું જ લાગશે કે નહીં પહેરીને આવ્યો.
થોડો લાઇટ કલર લે કોઈક ગમે તે મસ્ત.
હા, એટલે જ ને.
હા, રેડી રેડી, સુપર કલર, મારો ફેવરેટ કલર.
એટલે મટીરિયલ રાખવું.
હા, લાબુ વાર
તો આપણા મિત્રો, તો આપણે જવાનું છે કમલીવાળા. તો કાશી હર્ષિત કાકો બોલો.
હા, હું પેલા ઘરમાં હું આવું, હું આવું. હા, જય મા.
મારું બાઈક લેવું લઈ લે, મને કહો તો નહીં પણ.
હા, તે એક્ટર, હું તો બાઇક લઈને આવું, મને તો
ના તો આ એક્ટિવા જોખમ વાળું હોય, ટાયર નહીં
નહીં લેવું. અમને ખબર ટાયર આવી રહ્યું.
તો આમાં કાઈ ગયો આપણા ટીંગુ.
એટલે તો વાત છે.
તો આપણે જઈએ છીએ કમરીવાળા.
હા,
ખૂબ જ માલ કરે.
ઓકે,
સાફ કરવી પડશે.
નહીં, ચિકન કંપની વાળા આવી ગયો.
જો
તો જોઈ લો આપણા ટીંગુ અને માપો એક્ટિવા લઈ લીધી કમલીવાળા.
તમે આવજો, દેખતા આવો.
મારા આબાનું હે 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 ડેડ મેન બ્લોગર તો હું જ છું, એટલે હું આબાનો, બરોબર.
જઈ જાય
તો અમે
તો મિત્રો હાલ જોઈ લો, આપણે ત્રણ જણા હેડ્યા છીએ કમલીવાળા. તો ટીંગુ
આપણે સ્કૂટી લઈને જઈએ એટલે મજા જ આવશે.
મજા આવશે.
હેલો ગાઈસ,
હું અને ટીંગુ મારા પપ્પા બધા આવી ગયા છીએ કોમ્પ્લેક્સ એસબી શોપિંગ છે, બરોબર.
આ વંગાર એક્ટિવા હું લઈ લઉં.
આ મકાન જોઈ લો,
આઈ રહ્યું આ કવા ખાતો.
આ ચોકોપી. ये क्या कर रहा है?
જોઈએ.
मैं खा रहा हूँ.
એક નંબર. આપણે હરીફાના પાર્લરથી લીધું.
મસ્ત બે વાળું.
આને ના અરે આજે એક્ટિવા ગમી
એક
બે અને આરી મસ્ત ને શું યાર આવ્યું
હે.
મને પેલી નાની ગમે.
યાર.
અંદર છે આવું નીકળી.
આપણા એક્ટિવામાં પેટ્રોલ થઈ ગયું, બરોબર. આપણે આ ધક્કો મારીએ છીએ, જોઈ લો, બરોબર.
મારે
મારે બાઈકમાં નક્કી તો નહીં બેઠો.
તો આપણે આવ્યા હતા કમલીવાડા અને હવે જવું છે ઘરે. તો સરવણનું ઘર જોવા આવ્યા હતા. આ બાજુ રહ્યું સરવણનું ઘર, આ રહ્યું પહેલું, આ બાજુ રહ્યું વાઘુબાનું.
ગણાય યાદ કરાવજો, હું ભૂલી જાય.
બોલો.
હા, હું બેઠો.
હા રે.
એમના હોમાં બળુભાની તો બધાને ખબર પડી ગઈ.
બલ્લુભાઈ બાજુ.
આર્યું અભિજીત, આર્યું તો ભૂપતજીનું.
હા રે. હા.
પછી પેલી બાજુ હોમાં ખેગારજી, એમના હોમાં છે હરીજી.
ખેગારજી.
હમ.
પછી
હરીજીન બાજુ મફુ કાકો.
હા, મફુ કાકાનું.
મફુ કાકા,
એની આગળ લગભગ ફૂમતાડજી.
ફૂમતાજી.
હા.
પછી એમને હોમાં ભરતજી,
અને આ બાજુ હોમેથી
નાકામ બે હોમાં હોમાં એક ફૂમતાળજીનું અને એક ભરતસિંહનું,
ભરતસિંહ. અને એક ઘર વધ્યું, કનું વધ્યું?
એ બાસ્કુજી.
બાસ્કોજીનું.
હા, બસ.
તો આપણને કહી દીધું કે કના કના ઘર છે, બરાબર. મને તો ખબર નથી, નિર્મશીએ કીધું.
એટલે હું હવે હમણાંથી કોઈ નહીં પડ્યો પાછો છું, એટલે હું ખબર હોય.
હા. આ બાજુ જલુભા લોડર ચલાવે.
આ એ
બસ
તો જટુભા ચલાવે એ લોડર.
ઘેર જતા હતા, ઘેર જતા હતા નું કર્યું?
હા,
ઘેર નતા જતા? બોલો બોલો લ્યો.
અમે લીધા.
ઓય
અમે ઘર જોવા કેવા મસ્ત મસ્ત ઘર બનાવ્યા છે, વટ પાડી દીધો છે.
બતાવો યાર, કે
બાસ્કો બે
તાણી
આ બાજુ ભેમ બાજુ
અમાર ઘેર અમે આયા.
તમારે ઘેર એ તો કીધું બ્લોગમાં બધાના ઘર કીધા.
હા. અમાર ઘેર. હા,
હું હારે હારે ઘર હોય ને.
અમે બતાવી દીધા.
બતાવી દીધું એમ.
હા, બીજી બાજુ જોર બાપા આવે છે.
હા હા હા, અમારું હજી હવે તૈયાર થાય છે.
તમારે તો પેલું પેલું ને
હા, અમારે પેલું. હા, તૈયાર ચાલુ.
ભરતસિંહને જે લેવાનું હતું એ જ ઘર ભાગમાં આવી ગયા.
હા હા,
ઈચ્છા હતી ને એનું જે.
હા, આ બાજુ જોર બાપા
હા, એ જ આવ્યું.
શું જાહેલે આ બધા?
ફરવા જાય.
હે, જબર માતાજી મેળ આવ્યો કર્યો,
એ તો
બધાને કમ્પ્લીટ કર્યો.
જબ્બર મેળ કર્યો છે ને કોઈ બાકી જ નહીં.
મેં પહેલાથી જ કીધું હતું, પહેલાથી જ કીધું હતું. હું કહું એરું જ ઘર અહીંયા લેવાનું છે, માતાજીનું મંદિર જોડે. તો આપણે કમલીવાડાથી સીધા આવી ગયા હતા એસબી શોપિંગે, અને એસબી શોપિંગેથી ભાઈ અનિલ જોડેથી આપણે મંચુરિયમ લઈ લીધું છે. મંચુરિયમ લઈ અને હવે જવું છે ઘરે.
હા, માને લેવાનું.
અને ભાઈ અનિલ મસ્ત મંચુરિયમ બનાવે છે.
તમે ખાવા આવજો.
શું નામ?
One way Chinese.
One way Chinese, બરાબર. અને ટેસ્ટ જોરદાર હોય છે. તો આપણે ઘરે ખાઈ પી અને નીકળી ગયા છે હેડવા માટે. તો આપણે અમારા ઘર આગળ એક રોડ જાય છે, એ કારણ આપણે ખાઈ અને હેડવા આવ્યા છીએ. તો મારી અંગાત છે પ્રિન્સ, જયદીપ. જયદીપ આજ ઘણા દાડે આવ્યો છે બ્લોગમાં. જયદીપ ઓમાય. તો અરે જયદીપ, આપણા જયદીપ, પ્રિન્સ, ટીંગુ આગળ જાય. જયદીપ બોલ હેડ, તું ઘણા દાડે આવ્યો ને બ્લોગમાં? હા હા, અરે જો જયદીપ અમદાજ. તો આપણે બરાબર જયદીપ, બરાબર જયદીપ છે. તો જયદીપ આપણે ઘણા દાડે બ્લોગમાં આવ્યા છે, જોઈ લ્યો. હે ને જયદીપ? તો જયદીપને ભણવાનું ચાલુ હતું એટલે આપણે બ્લોગમાં નતા લેતા. આ બાજુ પ્રિન્સ, પ્રિન્સ અરે પ્રિન્સ, આ બાજુ જયદીપ, પછી આ બાજુ અરે અરે જો એને હે ને પ્રિન્સ અને ટીંગુને લડવાનું ચાલુ જ હોય.
ખાતો હોય ને યાર. માર ખાય.
તો આ રહ્યો રસ્તો આપણે જો, આપણે ખાઈ અને રોજ હેડવા જઈએ છીએ હોય કણ.
પેટ કમ કરવા વધારે ખાઈ ગયો હોય
ટીંગુ વધારે ખાઈ ગયો હોય ને તો એને હે ને પેટ ઓછું કરવા માટે.
ને પછી
નહીં ટીંગુ? હે ને જયદીપ? તો આપણે જયદીપ જોડે ગીત ગવરાઈ દઈએ, પણ જયદીપ શિખર, જયદીપ આવડા? આપણે જયદીપ ગીત યાદ કરે હે,
યાદ હતું હીરું ગો જૂનું.
ગા.
ગરગોટો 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 ગરગોટો, હા, ગરગોટો મેં ઝૂકીને લીધો, ધીનતાન ધીનતાન ધીતાન તાતા.
એક નો એક ગીત.
ગરગોટો મેં ઝૂકીને લીધો, ધીનતાન ધીનતાન ધીતા તાતા.
તો જયદીપે આપણે મસ્ત ગીત ગાધું. તો વાયકણ આપણે વિડીયોનો એન્ડ કરીએ છીએ. વિડીયો ગમ્યો હોય તો કમેન્ટ કરજો. ગુડ નાઇટ, જય માતાજી.